આર્ટ્સ ખાતે પ્રો અમિત વ્યાખ્યાન દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી મહારાજા સયાજી રાવ યુનિવર્સિટી ઓફ બરોડાની કે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે વ્યાખ્યાન આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે

ડિજિટલ યુગના પડકારો વચ્ચે શિક્ષક કેવી રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકે તેની અસરકારક ચર્ચા કરી તેમજ વિદ્યાર્થીઓને જણાવ્યું કે કેટલું પણ સોશિયલ મીડિયાથી કે અન્ય કારણોસર પરિવર્તન કેમ ન આવતા હોય પણ ભારતીય સંસ્કૃતિ અને સંગીતની પરંપરાની જડ ખૂબ મોટી અને ઊંડી છે તેનાથી કોઈ ફરક નહીં પડે જેને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ આ પરંપરા અને સંસ્કૃતિને આગળ પ્રવાહિત કરી રહી છે ટેકનોલોજીથી વિકલ્પ અનેક મળશે પણ માં નૈતિકતાના મૂલ્યો કે માર્ગદર્શન નથી મળતું અને તે વિવેચન કરી શકે માટે શિક્ષકની જરૂર હંમેશા રહેશે જ માત્ર ટેકનોલોજીથી જે તે સાર્થક નહીં થઈ શકે આ કાર્યક્રમના સ્વાગત ઉદ્બોધન ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકર દ્વારા કરવામાં આવ્યું તેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને સફળ સંચાલન સંકલનજનક જશાકિયા કોઓર્ડિનેટર અને ડૉક્ટર જયદીપ લકુમ સકોર્ડિનેટર અને સંચાલક ડોક્ટર ભાવિક માંકડ દ્વારા કરવામાં આવ્યું હતું આ વ્યાખ્યાનમાં ફેકલ્ટીના અધ્યાપકો સંશોધક વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમના અંતે પ્રો ગૌરાંગ ભાવશાળ ડીન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે માનનીય વક્તવ્યોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આવા શૈક્ષણિક વ્યાખ્યાનો શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને માટે પ્રેરણા સ્ત્રોતરૂપ છે અને ભાવિ પેઢીના ઘડતરમાં મહત્વપૂર્ણ સાબિત થાય છે वो शिक्षा नहीं हो तो शिक्षक की आवश्यकता आज इंफॉर्मेशन देने के लिए नहीं है बल्कि मैं मानता हूँ शिक्षक का काम है ही नहीं आज के समय बल्कि आप लोगों के पास हमसे ज्यादा इंफॉर्मेशन होती है मैं क्लास लेता तुरंत बच्चे में देखता हूँ कि मोबाइल से चेक करते हैं। कि ने बोला वो सही है कि नहीं अच्छी चीज है पहले की थे कपड़े नहीं मार सकते विद्यार्थी तुरंत चेक करते हैं कि नहीं सर ने आज गप्पा लगा दिया देखो गूगल पे पता चल गया ये सही नहीं था तो इंफॉर्मेशन देना वो अध्यापक का प्राइमरी कार्य है अध्यापक का प्राइमरी कार्य ये है कि आपके मन में ऐसे विचार और ऐसी सज्जता और ऐसी पुप्तता लाए कि कौन सी इंफॉर्मेशन को ग्रहण करना है कौन सी इंफॉर्मेशन को नहीं ग्रहण करना है, चीज चीज को को छोड़ने जैसा, किस को मेरे जीवन में मुझे अमल में लाना है किस चीज से मुझे दूर रहना क्योंकि टेक्नोलॉजी इंटरनेट सोशल मीडिया एआई, आपको विश्व के सब देता है। वाइट चॉइस आपके सामने अवेलेबल करता चॉइस की कोई कमी नहीं लेकिन उसमें से क्या एक्चुअली मुझे चूज करना वो ही सबसे कठिन समस्या आज के युवा वर्ग के सामने है। दे आर नॉट एबल टू मेक द राइट चॉइस आउट ऑफ मल्टीप्लिसिटी ऑफ चॉइसेस है। पहले तो कहता था इतने चॉइसेस नहीं थे एक होटल में जाते तो पूछते चाय पीनी है कॉफी पीनी। अभी आज के जो भी कॉफी शॉप्स होते हैं, बड़े बड़े जो सुंदर वाले और महंगी कॉफी जहाँ मिलती है वह सबसे बड़ी समस्या ये होती है कि आपको कॉफी के हर एक प्रकार के में बारे में बारीक जानकारी होनी चाहिए पहले मुझे भी नहीं थी कि कै सीनोर एक्सप्रेस में क्या पड़ा मैंने सोचा सब एक ही होगा फिर धीरे धीरे मेरा चॉइस रिफाइन हो रहा है क्योंकि पीते हैं तो पता चलता है कि नहीं ये मैंने बोल तो दिया क्योंकि समझ नहीं होती है कि ये तो मैंने दो ही बताया बाकी वहां तो पंद्रह प्रकार की कॉफी के प्रकार लिखे होते हैं अभी मैं राइट चॉइस नहीं करूंगा तो हो सकता है कि मुझे जो चाहिए उस तरह की कॉफी मुझे जो पसंद है उस तरह की कॉफी मुझे नहीं मिल पाए તો આજકાલ વિશ્વ ભી એ હજાર તરફ ચોઈસીસો રખ દે લેકિન ડિસ્ક્રિમિનેશન કે કે મે નમસ્કાર શિક્ષક ઉજવણી એટલે પાંચમી સપ્ટેમ્બર એ આપણા રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનજીના જન્મ દિવસે શિક્ષક દિવસ તરીકે ભારત વર્ષ એને ઉજવે છે ફેકલ્ટીઓ પરફોર્મિંગ આર્ટ આજે શિક્ષક દિવસ નિમિત્તે પ્રોફેસર અમિત ધોળકિયાજી કે જેઓ વડોદરાની આપણી એમએસ યુનિવર્સિટીના રજિસ્ટર રહી ચૂક્યા છે અને જીએનએફસી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રહી ચૂક્યા છે એમનું અહીંયા વક્તવ્ય રાખવામાં આવ્યું હતું ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યાની અંદર આ શિક્ષક દિવસની ઉજવણીમાં જોડાયા હતા શિક્ષકના કર્તવ્યો અને સાથે સાથે વિદ્યાર્થીઓના શું કર્તવ્યો છે અને વર્તમાન પરિસ્થિતિની અંદર ભારતીય જ્ઞાન પરંપરાના સંદર્ભે વિદ્યાર્થીઓએ કઈ દિશા તરફ આગળ વધવું અને ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોની કઈ રીતે જતન કરવું તેના વિશેની માહિતી પ્રોફેસર અમિતભાઈ ધોળકિયાએ અહીંયા વિદ્યાર્થીઓ સમક્ષ સાજા કરી અને કુલ મળીને શિક્ષક દિવસનો આજનો કાર્યક્રમ અમે માનનીય રાધાકૃષ્ણ સર્વપલ્લીજીને સમર્પિત કરીએ છીએ અને આ રીતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દર વર્ષે શિક્ષક દિવસની ઉજવણી કરે છે હું પ્રોફેસર ગૌરાંગ ભાવસાર ડીન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ